કેપ્ટન ચાર્લ્સ એક નીડર મગર અવકાશયાત્રી છે. કેપ્ટન ચાર્લ્સ, એક ખાસ એસ્ટ્રોનાટ, સફેદ અને આસમાની રંગના સ્પેસસૂટમાં સજ્જ છે. અંતરિક્ષના નિર્મળ શાંત વાતાવરણમાં તે તરતો ચાલી રહ્યો છે. અવકાશના અંતહીન વિસ્તાર વચ્ચે તે તટસ્થ રીતે માઇલો સુધી તરી રહ્યો છે. આસપાસ તારાઓ ઝગમગે છે અને દૂર દૂર સુધી ગેલેક્સીઓના રંગીન ઝબકારા ફેલાયેલા છે. તેના ચહેરા પર કશુંક ખાસ શોધવાની તલપ સ્પષ્ટ દેખાય છે. ત્યારે અચાનક, કેપ્ટન ચાર્લ્સની સામે રંગબેરંગી પ્રકાશથી ભરેલું ઝગમગતું એક અજાણ્યું પ્રવેશદ્વાર પ્રગટે છે. એ પ્રવેશદ્વાર ધીમે ધીમે ઘૂમરાય છે, ઝબમ ઝબમ કરે છે અને જાણે કોઈ નવી યાત્રા માટે બોલાવે છે, એને આમંત્રણ આપે છે. કેપ્ટન ચાર્લ્સ શાંતિથી એ અદ્ભુત દૃશ્યને નિહાળે છે. કંઈક અનોખું શોધવાની તલપ, આશા અને ઉમંગ સાથે કેપ્ટન ચાર્લ્સ એ ઝગમગતા પ્રવેશ દ્વારમાં સાવધાનીથી પ્રવેશ કરે છે. તેની આસપાસ પ્રકાશના કિરણો ફૂટી નીકળે છે અને જાણે એક નવી ઊર્જાવાળી દુનિયા ખુલતી જાય છે. અને તે ખૂબ હિંમત સાથે અજાણ્યા અવકાશમાં આગળને આગળ તણાય છે. જેમ જેમ કેપ્ટન ચાર્લ્સ પ્રવેશદ્વાર પસાર કરે છે, તેમ તેમ તે એક નવા અને જીવંત ગ્રહ પર આવી પહોંચે છે. ત્યાં ચાની પાર્ટી ચાલી રહી છે અને રંગબેરંગી ફૂલો વચ્ચે મોજમસ્તીથી ભરેલા વિદેશી પેંગ્વિન યજમાનો બેઠાં બેઠાં ખુશીથી ચા પી રહ્યા છે, વાતો કરી રહ્યા છે અને હસી રહ્યા છે. થોડી ક્ષણ માટે આખી ટી પાર્ટીમાં શાંતિ છવાય છે. ત્યારબાદ એક નાનો બહાદુર પેંગ્વિન હસતો હસતો આગળ આવે છે અને કેપ્ટન ચાર્લ્સને પૂછે છે, "હાય, કેમ છો?" આસપાસના પેંગ્વિનો પણ કેપ્ટન ચાર્લ્સને આશ્ચર્યથી જોવે છે, પણ તેમના ચહેરા પર ડરને બદલે એક નવા મહેમાનને મળવાની ખુશીની ઝાંખી સ્પષ્ટ દેખાય છે. તરત જ કેપ્ટન ચાર્લ્સ પેંગ્વિનો સાથે વાતચીતમાં મગ્ન થાય છે. એક સાથે હસવું, ચા પીવી અને નાની મોટી વાતો કરવાની શરૂ કરે છે. હવે એ અજાણી જગ્યા પર અસલી મૈત્રીનો આનંદ છવાઈ જાય છે. અવકાશની અજાણી સફર હવે સજીવન સહકારમાં બદલાઈ ગઈ છે. આ અદ્ભુત અવકાશ યાત્રા કેપ્ટન ચાર્લ્સને એ શીખવે છે કે ક્યારેક સૌથી અણધારી યાત્રાઓ જ આપણને સૌથી સુંદર સંબંધો તરફ લઈ જાય છે. જ્યાં સુધી આપણું હૃદય ખુલેલું છે અને હિંમત જીવંત છે, ત્યાં સુધી જગતના કોઈ પણ ખૂણામાં આપણું પોતાનું ઘર મળી શકે છે.
હંમેશા અજાણ્યા પ્રત્યે મિલનસાર અને પોઝિટિવ રહો, કારણ કે મિલનસાર અને પોઝિટિવ રહેવાથી જ સોનેરી ભવિષ્યની શક્યતાઓ વધે છે. Ashwin મહેતાની યુટ્યુબ કાર્ટૂન ફન ચેનલમાં આપનું સ્વાગત છે. કેપ્ટન ચાર્લ્સની પેંગ્વીનના ગ્રહ પર ટી પાર્ટીનો આ વિડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા સગા સંબંધીઓને પણ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેજો.